નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા, આપને જણાવી દઈએ કે અત્યારમાં ચોંકાવનારી ઘટનાના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગર્ભવતી મહિલાની હત્યા થતા સનસનાટી. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે હાલ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગર્ભવતી મહિલાની હત્યા થતા સનસનાટી મચી ગઈ છે. જી હા મિત્રો, ઠાસરના અગરાના ગામે ખેતરમાં અજાણ્યા શખ્સે ગર્ભવતી મહિલા પર કુહાડી અને લાકડાના દંડા વડે મારામારી કરીને મોતને ઘાટ ઉતારી હતી. મિત્રો, વાત કરીએ તો વીસ વર્ષીય મહિલા કવિતાબેન તળપદા, જે નવ નવ માસ ગર્ભવતી હતા, જેઓની કરણપીણ હત્યા ઉપજાવી અજાણ્યો હત્યારો ફરાર થઈ ગયો તેવા સમાચાર સામે આવેલા છે. મિત્રો, વાત કરીએ તો ડાકોર પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જ્યારે વધુ માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગર્ભવતી મહિલાની કરપીણ હત્યાના કારણે સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ છે. જ્યારે મહિલાના મૃતદેહને ડાકોર રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.